ચા ઉદ્યોગમાં એકસો તેત્રીસ વર્ષથી વિશ્વસનીય નામ ધરાવતા વાઘ બકરી ટી ગ્રુપે ઉત્તર પૂર્વ ભારતમાં વિમેન ટી પ્લકર્સને સમર્થન આપવા માટે એક ખાસ પહેલ કપ ઓફ ગુડનેસ શરૂ કરીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી, જે મહિલાઓના સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ પહેલ હેઠળ વાઘ બકરી ટી લાઉન્જના કુલ બિલોના પાંચ ટકા ભાગ આરોગ્ય અને સ્વચ્છતા જાગૃતિ અને મહિલા શ્રમિકના બાળકોના શિક્ષણ માટે સમર્પિત ભંડોળમાં દાન કરવામાં આવશે. આ ઝુંબેશ આગામી તેર મહિના સુધી ચાલશે.
અમે ઘણા વર્ષોથી વાઘ બકરી ફાઉન્ડેશનમાં વુમન્સ ડે અને women's upliftment, women's education, women's હાઇજીનના ઘણા બધા ઇનિશિયેટિવ્સ અમે આજ સુધી કરતા આવ્યા છે. આ પણ એક ખૂબ જ અગત્યનો ઇનિશિયેટિવ છે, જે અમે ચાના ધંધામાં છીએ અને અમારું બેકબોન ગણાય કે જે વુમન્સ જે ત્યાં ચાના ફિલ્ડમાં જે ચા પ્લક કરે રોજ, એ લોકોની લાઈફને ચેન્જ કરવા માટે, એ લોકોની લાઈફમાં સુધારો લાવવા માટેનું આ ઇનિશિયેટિવ છે, જે એ લોકોને અમુક એજ્યુકેશનના લેકથી, અમુક વસ્તુઓ ના મળવાના કારણથી એ લોકો એમને એમની છોકરીઓને ભણતર છોડાઈ દે છે ને એ બધું કરે છે. અને અમારા ઇનિશિયેટિવથી એ લોકોને એ એજ્યુકેશન આપવામાં આવશે, એમને જરૂરિયાત પૂરતી સેનેટરી નેપકિન્સ એ બી બધી વસ્તુઓ આપવામાં આવશે, જેથી કરીને છોકરીઓ બીવે નહીં સ્કૂલ જતા, સ્કૂલ છોડી ના દે અને એ લોકો કોન્ફિડન્ટથી અને પ્રોગ્રેસિવ માઇન્ડથી એમનું એજ્યુકેશન ચાલુ રાખે અને ફ્યુચરમાં એમના ડ્રીમ્સને પૂરા કરે. અમારું બસ એક જ ઇનિશિયેટિવ છે. આ ઇનિશિયેટિવથી ડાયરેક્ટલી અમે સિક્સ ફિફ્ટી ટુ સેવન્ટી વુમન્સને અપ્રોચ કરી લઈશું, પણ અમારું આ લાંબુ પ્રોજેક્ટ છે ને ઇનિશિયેટિવ છે, કેમ કે અમને એવું છે કે અમે મેક્સિમમ જેટલા એ એરિયામાં ધીરે ધીરે કરીને આગળ વધીને જેટલી મહિલાઓને મદદ કરી શકીએ અમારો વિચાર છે. એટલે બે હજારથી વધુ તો મહિલાઓને અમે એવું ટાર્ગેટ કર્યો છે કે અમે મદદ કરી દઈએ. સંસ્થા જેવી તો તમે ક્લિપ જોઈ હશે, અમે એજ્યુકેશનમાં અને વુમન અપલિફ્ટમેન્ટમાં બહુ માનીએ છીએ. અમે એનજીઓ સાથે જોડાઈ ગયા છે અને એનજીઓ પાસે કોઈ એવી તક હશે જેમાંથી એ લોકોને ત્યાં લાગતું હશે કે મહિલાઓને તકલીફ છે એજ્યુકેશનમાં કે બીજા કોઈમાં, અમે always there there to support their initiatives. Yes.